નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ જીરું સાચવી રાખ્યું છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મિત્રો, જીરાના વાયદા બજારમાં એક સામટો ઉછાળો અને હવે જ ખેડૂતોએ જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરાની મોટી આવકો હોવા છતાં જીરાની બજારમાં ભાવમાં 50થી 100 રૂપિયાનો 20 કિલોએ સુધારો થયો હતો અને ઊંઝામાં જીરાની આવકમાં 18,000 બોરીની આવક હતી અને જે ચાલુ મહિને સૌથી વધુ એક દિવસીય આવક હતી. અને ખેડૂતો હવે થોડા ભાવ વધ્યા હોવાથી વેચવા બન્યા છે અને ખાસ કરીને રાજસ્થાનના ખેડૂતોએ એક સ્ટોકીટો થોડા માલ બજારમાં આવી રહ્યા છે, જેને કારણે આવકો વધારે છે અને હજી ખેડૂતો પાસે મોટા સ્ટોક પડ્યા હોવાનો અંદાજ છે. જો ભાવ વધુ વધશે તો બજારમાં વેચવાલી વધે તેવી સંભાવના છે. અને ખાસ કરીને વેપારીઓ કહે છે કે જીરામાં થોડા ગલ્ફ અને બીજા દેશોના નિકાસ વેપારો નીકળ્યા છે, જેને પગલે બજારને મોટો ટેકો મળી રહ્યો છે. અને આગામી દિવસોમાં જીરામાં જો નિકાસના વેપાર ચાલુ રહેશે તો વાયદો 27,000ની સપાટી પાર કરી જાય તેવી ધારણા છે. અને જીરાના સિંગાપોર ક્વોલિટીમાં નિકાસના ભાવ વધીને 5,500 સુધી જઈ શકશે. એ ભાવ આવશે તો મોટી વેચવાલી આવી શકે છે. અને જીરાનો વાયદો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો 245 વધીને 26,415ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાના ભાવમાં હજી એકવાર સુધારો મોટો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. કાલાવાડ 3500થી 4790 રૂપિયા, જામજોધપુર 4000થી 4811 રૂપિયા, મહુવા 3801થી 3802 રૂપિયા, જુનાગઢ 4235થી 4730 રૂપિયા, સાવરકુંડલા 3660થી 4480 રૂપિયા, રાજકોટ 4325થી 4800 રૂપિયા, બોટાદ 4000થી 5005 રૂપિયા. વાંકાનેર 4100થી 4776 રૂપિયા. અમરેલી 4495થી 4756 રૂપિયા. જસદણ 4150થી 4850 રૂપિયા.